તો વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ સામે રોષ જોવા મળી રહ્યો છે. વિજય શાહના નિવેદનથી વડોદરાવાસીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. 30 વર્ષથી વડોદરામાં જ્યારે ભાજપનું શાસન છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે, ત્યારે ખોબે ને ખોબે મત પણ આપવામાં આવ્યા છે. ઓછા મત છોડો વધુ મત આપ્યા ત્યાં પણ બૂમો છે. પ્રજા કોને મત આપે તે તેમનો સ્વતંત્ર અધિકાર છે, તેઓ સ્થાનિકોમાં એક સૂર થઈ ઉઠ્યો છે.
ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે ચૂંટાયેલા નેતાઓને સલાહ આપી છે કે જ્યાં ઓછા મત મળ્યા હોય ત્યાં વિચારીને કામ કરવું જોઈએ, આડકતરી રીતે કામ ન કરવું જોઈએ તેવું પણ માની લઈએ. ત્યારે વડોદરાવાસી શું કરે છે તેમની સાથે વાત કરીશું. દીપકભાઈ, જે રીતે ભાજપ પ્રમુખ સત્તા ભાજપની 30 વર્ષથી અહીંયા છે, વડોદરાવાસીઓ વોટ આપી રહ્યા છે, 5.5-6-6 લાખની લીડથી જીતે છે અને પછી એવું સાંભળવામાં આવે, શું કહેશો?
આ એક જાતનું એમનું જે ઘમંડ છે ને, એ વડોદરાવાસીઓ હવે આવનારા કોર્પોરેશન ઇલેક્શનમાં તોડશે. તમે વિચાર કરો કે જ્યારે આજે જીત્યા છે હેમાંગભાઈ જોશી કે હાર્યા નથી, હાર્યા હોત અને આ સ્ટેટમેન્ટ આપ્યું હોત તો એક ટાઈમે લોકો વિચારત, પણ જીત્યા હોવા છતાં જો તમે આવું બેજવાબદારીપૂર્વક જો સ્ટેટમેન્ટ આપો તો જે લોકોએ તમને વોટ આપ્યા છે, જે વિસ્તારના લોકો છે, ભલે ત્યાંથી તમને ઓછા વોટ મળ્યા હોય, તો તમારે એ વિચારવું જોઈએ કે તમે વિસ્તારમાં કામો નથી કર્યા એટલે લોકોએ તમને આ વોટ નહીં આપ્યા. તો તમે પાછું ઉલટું એવું કહો છો કે ત્યાં કામ જ નહીં કરવાના. એટલે મારે કહેવાનું એક જ છે, તમારા જવાબદાર ચેનલના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને, કેબિનેટ મંત્રી જે CR Patil સાહેબ છે, જે પ્રદેશ અધ્યક્ષ બી છે, એમને કે ભાઈ આવા નેતાને વડોદરામાંથી પદ પર મૂક્યા છે, તાત્કાલિક હટાવો. આ ભેદભાવની જે રાજનીતિ કરે છે એ વડોદરાવાસીઓ સહન નહીં કરે.
એટલે ખાસ કરીને આ બધા જે તકલાદી નિર્ણયો છે આને અમે વખોડીએ છીએ. અને ખાસ કરીને જ્યારે સુરત અને અમદાવાદનો જ્યારે વિકાસ થતો હોય અને વડોદરા શહેર વિકાસથી વંચિત રહી જતું હોય તો એવું તો તમારું શું કારણ છે એ પહેલાં કોર્પોરેટરો અને ધારાસભ્યોને પૂછવાની જરૂર છે. એટલે ખાસ કરીને આવનારા દિવસોની અંદર જો કદાચ કોર્પોરેશનનું ઇલેક્શન છે તો આ કોર્પોરેટરને એવું લાગે છે કે આવનારા દિવસોમાં ચપ્પલનો હાર પણ પહેરવો પડશે, એવી ફરજ ના પડે એના માટે વિકાસના કાર્યો કરવા જોઈએ. અને આ ગ્રાન્ટ છે, આ ગ્રાન્ટ કોઈના બાપના રૂપિયાની નથી, આ નગરજનોના ટેક્સના વેરાના રૂપિયાની છે. એટલે સાચી દિશામાં ગ્રાન્ટ વપરાય એ રીતનું નિવેદન કરવું જોઈએ તેવી અમારી માંગ છે.
ક્યાંક ને ક્યાંક વિજય શાહ સાહેબ બોલવામાં યા તો પછી ભારતીય જનતા પાર્ટીનું કોઈ પ્રેશર હોય, જે રીતના મુખ્યમંત્રી સાહેબને CR Patil સાહેબ કીધું કે વડોદરાનો વિકાસ નથી, આ બધે ગૂંચવાડાને લઈને ક્યાંક વિજય શાહ બોલી ગયા એવું લાગ્યું છે. પરંતુ જે કહી રહ્યા છે કે જે વિસ્તારોમાં મત ઓછા મળે છે ત્યાં કામ કરવા વિચારવું પડશે, જ્યાં વધુ મત આવ્યા ત્યાં કામ કરવું. પરંતુ વડોદરા શહેરનો 30 વર્ષથી વિકાસ જ ક્યાં થયો છે? વડોદરા શહેરના તળાવ લઈ લો, નદીઓ લઈ લો, વડોદરા શહેરના રોડ રસ્તા લઈ લો, લોકોને ચોખ્ખું પીવાનું પાણી નથી મળતું, ડ્રેનેજની સમસ્યા છે, ઘણી સમસ્યાઓ છે. 30 વર્ષથી રાજ્ય સરકાર બી રૂપિયા આલે છે, કેન્દ્ર સરકાર બી આલે છે, પરંતુ વડોદરાનો વિકાસ જ નહીં થયો. ત્યાં પાછું નવું ગતકડું મૂકે છે કે જ્યાં મત નથી મળ્યા ત્યાં કામ નથી કરવા.
કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.